મારા મમ્મી ગયા છે ભીખ માગવા અને મારા પપ્પા તો બીમાર પડી ગયા હતા ને તો ઓફ થઈ ગયા છે.
તો મિત્રો, ખસ્તા ગામ, ધંધુકા તાલુકો, દિલીપસિંહ નકુમ દ્વારા જેઓ પોતાના પિતાની યાદમાં એક સેવાર્થે રાશનની જે કીટ આપે છે, તેમાં આજે આ પરિવારની આપણે મુલાકાત લઈએ. તમે આ પરિવારને જોઈ શકો છો કે આ પરિવાર પાસે માત્ર એક કહી શકાય કે રહેવા માટે એક નાનું ઝૂંપડું જ કહી શકાય અને ઉપર કોઈ પતરા કે એવું છે નહીં, માત્ર કાગળના સહારે જ આ લોકોના ઘર છે. તો આપણે આ દીકરીઓને મળવાનો પ્રયત્ન કરીએ અને એમને પૂછીએ કે ભાઈ, એમના ઘરમાં કેટલા તો મિત્રો, જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ.
તમારા ઘરમાં સભ્યો કેટલા છે?
અમારા ઘરમાં ચારે જ છે, બે બે ભાઈ છે, એક હું છું, એક મારા મમ્મી છે.
અચ્છા, તો મમ્મી ક્યાં છે આજે તમારા?
મારા મમ્મી ગયા માગવા
માંગવા એટલે શું માંગવા છે?
ખાવાનું.
ખાવાનું માંગવા ગયા છે.
હમ
તો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો કે બપોરના ત્રણ વાગ્યાનો સમય છે અને એમના માતા છે તે ભીખ માંગવા અને ખાવાનું માંગવા ગયા છે. તો આવા પરિવારને હકીકતમાં દિલીપસિંહ નકુમ દ્વારા જે રાશનની કીટ છે, આ લોકોને વધારે રાશનની જરૂર નથી, પણ ઘઉં, ચોખા, તેલ અને મરચું મળી રહે તો પણ પોતાનો ગુજારો કરી શકે છે. અહીંયા કબીલામાં આવ્યા બાદ અમને ખબર પડી કે આ લોકોની જરૂરિયાત આટલી છે અને એમને પણ અમને રિક્વેસ્ટ કરેલી કે આ જરૂરિયાત તમારી પૂરી થાય તો પણ ઘણું, અને આવા પરિવારની મદદ કરી દિલીપસિંહનો પણ હું આભાર વ્યક્ત કરું છું. દિલીપસિંહ દ્વારા અગાઉ પણ હવે બીજા પરિવારની મુલાકાત લઈએ અને તેમની મદદ કરીએ. તો બેન, તમારા પપ્પા અને મમ્મી ક્યાં છે?
મારા મમ્મી ગયા છે ભીખ માગવા અને મારા પપ્પા તો બીમાર પડી ગયા હતા ને તો ઓફ થઈ ગયા છે.
હા હા, એમને કેટલો સમય થયો છે?
એમનો સમય થયો છે. હા, કોરોનામાં ગયા.
હમ હમ અને ભાઈ તમારા?
બે ભાઈ છે તો એક ભાઈ ગયા સુરેન્દ્રનગર ગયો છે કામે અને એક ભાગી ગયો છે.
હમ.